ಅಮರಲಿ ಲೂಟಕಾಂಡ ಭೇದ ಸೂರತ್ ಕ್ರಾಮ ಬ್ರಾಂಚೇ ಗಣತ್ರಿ ಕಲಿಕೋ ಲಾಖೋ ರೀ ಶಮರಲಿ ವಿರಾಮ ಯುವಕೆ ಚಾಕೂ ಗರಿಕ ರಕ್ಟ ಚಲಾವ બે ઈસમોને સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ પકડવામાં સફળતા મેળવી છે લૂંટમાં ગેલ રકમમાંથી રૂપિયા ચાર પોઈન્ટ છાસઠ લાખની રોકડ તથા અન્ય મુદ્દામાલ સાથે બને આરોપીઓને આણંદ જિલ્લાના સીસવા ગામથી ઝડપી પાડવામાં આવ્યા છે મળતી વિગત અનુસાર તારીખ બાર જુલાઈ બે ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રે નવ ને ત્રીસ વાગ્યાના સુમારે ફરિયાદી અમરશીભાઈ વસોયા રહે કતાર ગામ પોતાના બિલ કલેક્શનની કુલ રૂપિયા સાત લાખ અઠ્યાસી હજાર આઠસોની રકમ કાળી બેગમાં મૂકી મોટરસાયકલ પર ઘરે ઝેર્યા હતા ત્યારે બે અજાણ્યા ઇસમો તેમની પાછળ પડ્યા આરોપીઓએ તેમની બેગ ઝૂટવીને નાસી જતા ફરિયાદશ્રીએ પીછો કર્યો પરંતુ વસવારી ગામ પાસે ચાકુડે હુમલો કરી આરોપીઓ રોકડ તથા અન્ય દસ્તાવેજો અને મોબાઈલ સાથે નાસી ગયા આ ગંભીર બનાવ બાદ પોલીસ કમિશનરશ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ વિભાગે તપાસની જવાબદારી ક્રાઈમ બ્રાન્ચને સોંપી હતી ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક ગુનાસ્થળની મુલાકાત લઈ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ માહિતીના આધારે ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ જશપાલસિંહ ગજેન્દ્રસિંહ ઝાલા ઉંમરવર્ષ પચીસ તથા વિજયભાઈ બુધાભાઈ પરમાર ઉંમરવર્ષ બાવીસના હતધર્મી કૃત્યનો ભેદ ઉકેલ્યો હતો બંને આરોપીઓએ સુરતમાં રહેતા પોતાના એક સાગરીત પાસેથી માહિતી મેળવીને લૂંટને અંજામ આપી તરત જ આણંદ જિલ્લાના તારાપુર ખાતે ભાગી ગયા હતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમના પગેરું દબાવવા સતત અડતાલીસ કલાક સુધી કાર્યવાહી ચલાવી હતી હ્યુમન સૂત્રોના આધારે માહિતી મળી હતી કે આરોપીઓ સિસ્વા ગામ ખાતે આવેલા વિજયના મામાના ઘરે રોકાવાના હતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાત્રિના અંધારામાં વોચ ગોઠવી બંને આરોપીઓને ઝડપી લીધા હતા તેમની પાસેથી રૂપિયા ચાર લાખ

અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા ત્યારે એમના પાછળ એક લટકાવેલો અને આમાં પૈસા લઈને જતા હતા ઝડપ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યા સતત અને આગળ જતા એમને બંને પાછા સામસામા ભેગા થઈ ગયા એને બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયા ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવવા લાગે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સેફ ડેવે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોએ છે એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા જસપાલ ઝાલા અને વિજય પરમાર આ બંનેને ઝડપી પાડ્યા હતા એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ નહીં બધું હતું એ રેમ્પો ના છરી એ પણ મળી આવ્યો છે આ બંનેની ધરપકડ કરવામાં આવે છે આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશન ને આ લોકોને સોંપવામાં આવે છે આરોપીએ કઈ રીતે રેકી કરી હતી કઈ રીતે જાણ હતી કે આ વ્યક્તિ પૈસા લે છે એક પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને સમૂહમાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ અહીંયા આવી અને રેકી કરી અને અને એનો પીછો કરેલો હતો મોકો મળતા આરોપીઓ ત્યાં છૂટક ધખડતા ભટકતા જેવું છે કોઈ સ્પેસિફિક કામ કરતા નથી અને આ લૂંટ કરવા માટે સ્પેસિફિક આવેલા હતા બાકીની રકમ લૂટ અ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અડતાલીસ કલાકનો સમય થયો છે દરમિયાન એ દરમિયાન બંને આરોપી ઝડપી પાડવામાં આવેલો છે પચોતેર થી એસી ટકા જેટલો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને અન્ય આગળની તપાસ ચાલુ છે અ હજી સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી પણ એનું ઇન્વેસ્ટિગેન્ટ ચાલુ છે